બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં અને જાહેર રસ્તા પર પાણી ભરાઈ જતા તથા ખાડાઓ પડી જતા સ્થાનિક લોકો સહિત રાહદારીઓને અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા જન આરોગ્યને ધ્યાનમાં રાખીને જંતુનાશક દવાનો છંટકાવ અને પીવાના પાણીના બોરોમાં ક્લોરીન નાખવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ડીસા તાલુકાના હેલ્થ ઓફિસર થેરવાડા ગામે આયુષ્યમાન મંદીરની મુલાકાત લીધી હતી અને આયુષ્યમાન મંદિરમાં આરોગ્ય વિભાગની થતી કામગીરીનું નિરીક્ષણ કરાયું હતું, જેમાં ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગચાળાને અટકાવવા જરૂરી પગલાં ભરવા માટે આરોગ્ય કર્મચારીઓને સલાહ સૂચનો આપવામાં આવી હતી.
આજ રોજ થેરવાડા આયુષ્માન આરોગ્ય મંદિરની મુલાકાત કરી. આજે બુધવાર છે, એટલે બુધવારે ગોરવી દિવસ હોય છે અને મમતા સેશન પણ હોય છે. એ મમતા સેશનમાં જે બાળકો હોય છે એમનું રસીકરણ અને સગર્ભા માતાઓનું પણ રસીકરણ કરવાનું હોય છે. અને સાથે સાથે જે સીએચઓની પણ મુલાકાત કરી, તો એમાં જે એનસીડી પોર્ટલ અંતર્ગત જે કામગીરી થાય છે, જે ત્રીસ વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ છે એમનો બીપી, ડાયાબિટીસ અને બીજા રોગો જે બિનચેપી રોગો છે એનું સ્ક્રીનિંગ કરવાનું થાય છે, એમની પણ ચકાસણી કરી. સાથે સાથે જે National Vector Borne Disease Control Programme છે, વાહકજન્ય રોગો જેને કહેવાય છે, એટલે એ રોગોનો ફેલાવો ન થાય તે માટે જે અમારા આરોગ્ય કાર્યકર ભાઈ છે એ જે સ્લાઇડ લે છે, બ્લડના નમૂના લે છે લોહીના, એનો પણ ક્રોસ ચેક કર્યું અમે કે ખરેખર સાચા છે કે નથી અને એમને તાવ આવતો હતો તો કેટલા દિવસથી આવતો હતો એ બાબતે પણ ચકાસણી કરવામાં આવી.